વિસાવદરને પેરિસ બનાવવા નીકળ્યા હતા, પણ એને ખબર ન રે કે એનું બાપ કતારગામ એક દીમાં ડૂબી ગયું. જ્યાં તમને મત આપ્યા છે, જ્યાં તમે એટલી લીડથી જીત્યા છો, એ એક રાતના 3 કલાકના વરસાદમાં લોકોનું લાખો રૂપિયાનું, હજારો રૂપિયાનું નુકસાન ગયું.
ગુજરાતમાં હવે હવામાન નિષ્ણાતો દ્વારા આગાહી કરી દેવામાં આવી છે કે હવે આવનાર દિવસોમાં અને અત્યારે જે દિવસો ચાલી રહ્યા છે એમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી કરી દેવામાં આવી છે. આગાહી કરતાની સાથે સાથે વરસાદ પણ વરસી રહ્યો છે. સુરતની વાત કરવી છે. એસએમસી દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીમાં કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા. પ્રી મોન્સૂનની કામગીરી જ્યારે કાગળો ઉપર હોય છે ત્યારે કરોડો રૂપિયા બતાવી દેવામાં આવે છે, પરંતુ જ્યારે વરસાદનું એક ઝાપટું આવે, વરસાદ વરસે ત્યારે ખબર પડે છે કે પૈસા ઘરની તિજોરીઓમાં જાય છે કે પછી ખરેખર રીતે કામગીરી થાય છે કે નહીં. અત્યારે વાત એટલા માટે કરવી છે કારણ કે હવે વરસાદ વરસશે એટલે વડોદરામાંથી, વિશ્વામિત્રીમાંથી મગરો બહાર આવશે. એ મોટી મોટી બિલ્ડિંગો જે છે ત્યાં કઈ પ્રકારના દબાણો નહીં થાય, પરંતુ નાના નાના જે ઝુંપડપટ્ટીમાં રહે છે, જે ઝૂંપડી બાંધીને રહે છે, લોકોના આખા ઘર પાણીમાં વહી જશે. સુરતમાં આપણે દ્રશ્યો જોયા, સુરતમાં 10 ઇંચ જેટલો વરસાદ છે વરસી ગયો. લોકોનું ઘરની અંદર જે કરિયાણું ભર્યું છે, લોકોની અંદર જે ઘરનો સામાન જે ભર્યો છે એ બધું જે પાણીની અંદર તણાઈ ગયું છે. સવાલ એ થઈ જાય છે કે અહીંયા નગરપાલિકા શું કરી રહી છે, મહાનગરપાલિકા શું કરી રહી છે અને તંત્ર શું કરી રહ્યું છે? કારણ કે જનતા જ્યારે મત આપે છે ત્યારે જનતા એવું નથી કહેતી કે તમે રોજ બરોજ અમારા ઘરે આવો અને અમારી સમસ્યાઓ જાણો. તંત્ર પાસે ખાલી જનતા એ જ ભરોસા સાથે એને મત આપતી હોય છે. એ કહે છે કે અમારી પાયાની જે સમસ્યાઓ છે એનો તમે નિકાલ લાવો. અને પાયાની સમસ્યાઓ શું હોઈ શકે? ગટરની જે વ્યવસ્થાઓ છે એની હોઈ શકે, જે વરસાદ આવે છે જ્યારે વરસાદની સમય જે પાણી ભરાઈ ન જાય એ વ્યવસ્થા સાચવવાનું તંત્રને કહેવામાં આવે છે, પરંતુ તંત્ર એમાં પણ આ ખાડા કામ કરે છે. કરોડો રૂપિયાના ખબર નહીં એ બજેટ ક્યાં જતા રહે છે જ્યારે વરસાદનું એક ઝાપટું આવે છે. સુરતમાં એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. કતારગામની હું વાત તમને કરું તો કતારગામમાં જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે એ પ્રકારના દ્રશ્યોમાં કહેવાય કે જે ઘર છે એ ડૂબી જવા પામ્યા છે. ગટર અને જે પાણી છે, વરસાદી પાણી, એ મિક્સ થઈ ગયા છે, એટલે ગટરનું જે ગંદુ પાણી છે એ પણ એ વરસાદી પાણી સાથે મિક્સ થઈ ગયું છે અને કેવા પ્રકારના દ્રશ્યો ત્યાં સર્જાયા છે Live24 ન્યૂઝની સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ. અને હવે આમ આદમી પાર્ટી જ્યારે જીતી છે ત્યારે કતારગામમાં પહેલા પણ ગોપાલ ઇટાલિયા એ ચૂંટણી લડી લીધી છે, પરંતુ તેઓ હારી ગયા હતા અને ત્યાં ભારતીય જનતા પાર્ટી કદાચ સત્તા પક્ષ પર છે, એટલે હવે ચૂંટણી જીત્યા પછી આમ આદમી પાર્ટીના અમુક જે લોકો છે, જે સમર્થકો છે, એ ભારતીય જનતા પાર્ટીને આડે હાથ પણ લઈ રહ્યા છે. આડે હાથ કેવી રીતે લેવામાં આવી રહ્યા છે અને શું શબ્દનો પ્રયોગ કરવામાં આવી રહ્યો છે, ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, સાંભળો.
કેમ ઝોને ટીપી હાટું થઈને દોડા ખાતા હતા અને આ વિસાવદર ભાજપને જીતાડવા હાટું થઈને દોડા ખાતા.
વિસાવદરને પેરિસ બનાવવા નીકળ્યા હતા, પણ એને ખબર ન રહે કે અહીંયાનું બાપ કતારગામ એક દીમાં ડૂબી ગયું. જ્યાં તમને મત આપ્યા છે, જ્યાં તમે એટલી લીડથી જીત્યા છો, એ એક રાતના 3 કલાકના વરસાદમાં લોકોનું લાખો રૂપિયાનું, હજારો રૂપિયાનું નુકસાન ગયું. બેન બેટીઓ કમર સુધીના પાણીમાં ચાલતી થઈ, બાળકો 2-2, 3-3, 4-4 કલાક સુધી રસાલતા થયા અને ત્યાં પેરિસ બનાવવા નીકળ્યા. હવે એનો ફાંકો 2027માં અહીંયા જ ઉતારવાનો. આ ચોક ઉપરથી ડભોલી ચાર રસ્તા અને કતારગામથી જાહેરાત થાય છે કે જે ભાઈ જેટલી જંગી લીડે જીત્યા હતા એની ડિપોઝિટ જો કતારગામની જનતા જેમ વિસાવદરમાં ભાજપના સુપડા સાફ કર્યા એમ ન કરાવે ને તો માની લેજો. આ વાતની પાછળ કતારગામની અંદર જેને દાંત વાળ્યો છે, બેફામ તંત્રનો દુરુપયોગ કર્યો, ગેરકાયદેસર બાંધકામોના ઉઘરાણા કર્યા, આખા કતારગામને જાણે અધર શ્વાસ અને ભગવાન ભરોસે મૂકે.